ચોટીલાના વીસથી વધુ ગામોમાં પીવાના પાણીની સમસ્યા. મોટી સંખ્યામાં લોકો પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે. પીવાના પાણીની સમસ્યાથી લોકો પરેશાન થયા છે. નલ સે જલ યોજનાના ગાણા ગાઈને સરકાર દ્વારા ઘરે ઘરે નળ પહોંચાડવાની વાતો કરવામાં આવે છે, પરંતુ આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ દેશમાં હજુ પણ ઘણા એવા સ્થળો છે જ્યાં પીવાનું પાણી પહોંચાડવામાં સરકાર નિષ્ફળ રહી છે. ગુજરાતમાં પચીસ જેટલા વર્ષોથી ભાજપનું શાસન છે અને વિકાસની વાત કરવાના નામે લોકો પાસે મત માંગવામાં આવે છે, પરંતુ સુરેન્દ્રનગરના ચોટીલા તાલુકામાં આજે પણ ઢોકળવા ગામ સહિતના ઘણા ગામોમાં પીવાનું પાણી નથી પહોંચી રહ્યું, જેને લઈને ઉનાળામાં લોકોને હાલાકી ભોગવવી પડે છે. ત્યારે રોષે ભરાયેલા લોકો પ્રાંત અધિકારીની કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા, જેમાં મહિલાઓ ખાલી માટલા અને બેડા લઈને રજૂઆત કરવા પહોંચી હતી. આપના નેતા રાજુ કરપડા સાથે મોટી સંખ્યામાં લોકોએ પ્રાંત અધિકારીને રજૂઆત કરી હતી.
ચોટીલા તાલુકાના વીસથી વધારે ગામડાઓમાં જ્યાં પીવાના પાણીની ખૂબ મોટી વિકટ સમસ્યા છે, પીવાનું પાણી લોકોને મળતું નથી. પૂરતા પ્રમાણમાં ધોળીધજા ડેમમાં પાણી હોવા છતાં પીવાનું પાણી ગામડાઓ સુધી પહોંચતું નથી, એટલે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાનો અભાવ જોવા મળે છે. આજે અમે પ્રાંત અધિકારી સાહેબને જે ગામડાઓમાં પીવાનું પાણી નથી પહોંચતું એ ગામડાઓની યાદી આપી છે. તાત્કાલિક ધોરણે દરેક વ્યક્તિને જે મળવા પાત્ર પાણી છે, તો ટેન્કરનું પાણી જ્યારે મળતું હોય ત્યારે એક વ્યક્તિનું ત્રીસ લીટર અને સંપમાં લાઇનથી પાણી આપતા હોય ત્યારે એક વ્યક્તિનું સિત્તેર લીટર, આ મુજબની પાણીની વ્યવસ્થા ચોટીલા તાલુકાના એક પણ ગામમાં કરવામાં આવી નથી. તો તમામ ગામડાઓમાં પૂરતા પ્રમાણમાં પાણીની વ્યવસ્થા થાય એના માટે રજૂઆત કરી છે. આ જ રીતે એક ઢોકળવા ગામનો છેલ્લા ચાર વર્ષથી પ્રશ્ન છે કે ઢોકળવા ગામમાં જે કૂવો ખોદવામાં આવ્યો છે વાસ્મો અંતર્ગત, આ કૂવાથી ગામ સુધીની સંપ સુધીની લાઇનની વ્યવસ્થા હજુ સુધી કરવામાં આવી નથી, જેના કારણે સાડા પાંચ હજારની વસ્તી ધરાવતું ગામ ખૂબ હેરાન થઈ રહ્યું છે. મહિલાઓ મજૂરીએથી બપોરે એક વાગે આવે, પોતાની કમરમાં છોકરું બેસાડી માથા પર હેલ મૂકી અને એક એક દોઢ દોઢ કિલોમીટર સુધી પાણી પીવાનું લેવા જવા માટે મજબૂર છે. ત્યારે આઝાદીના પંચોતેર વર્ષ પછી ચોટીલા તાલુકો પાણી માટે જ્યારે વલખા મારે છે ત્યારે આજે અમે પ્રાંત અધિકારી શ્રીને, સરપંચોને અને ગામ લોકોને સાથે રાખી અને ધારદાર રજૂઆત કરી છે. આગામી દિવસોમાં જો આ નિરાકરણ નહીં આવે તો અહીંયા ચોટીલાની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે એક આંદોલનના શ્રી ગણેશ થશે. આજ રોજ પ્રાંત અધિકારી સાહેબ દ્વારા એક આશ્વાસન આપવામાં આવ્યું છે કે હું આવતીકાલે સ્થળ વિઝિટ કરું છું. તાત્કાલિક ધોરણે અમારી ગ્રાન્ટમાંથી થઈ શકતું હશે તો અમે પ્રયત્ન કરશું, અમને બે દિવસનો સમય આપો. તો બે દિવસનો સમય આપવામાં આવ્યો છે. બે દિવસ પછી જો વ્યવસ્થા કરવામાં નહીં આવે તો અહીંયા જ ચોટીલાની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્રથી ઉગ્ર આંદોલન અમારી ટીમ ગામ લોકોને સાથે રાખીને કરશે. આભાર.